કેમ છો મિત્રો? જાણવું જરૂરી છે Need to Know ચેનલમાં તમારું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આપણે ઘણા બધા વિડીયો પ્રોપર્ટીને લગતા જોયા, homeloanને લગતા જોયા. આજે એક ખૂબ મહત્ત્વની બાબત કે જેના વિશે તમારે જાણવું જરૂરી છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ પ્રોપર્ટી ખરીદતી વખતે દસ્તાવેજ કરાવે ત્યારે એક મહત્ત્વની બાબત ખૂબ જ ધ્યાનમાં રાખવા જેવી છે કે જેના વિશે તમારે જાણવું જરૂરી છે. ફ્રેન્ડ્સ, જ્યારે તમે કોઈ પણ પ્રોપર્ટી ખરીદો છો ત્યારે તેનો જે saledeed એટલે કે વેચાણ દસ્તાવેજ બનાવવામાં આવે ત્યારે તેના પહેલા પાને પ્રોપર્ટીનું જે ડિસ્ક્રિપ્શન કરવામાં આવે એટલે કે મિલકતનું વર્ણન કરવામાં આવે અને પરિશિષ્ટ એટલે કે શિડ્યુલમાં પણ તે મિલકતનું તમે જે પ્રોપર્ટી ખરીદો છો તેનું વર્ણન કરવામાં આવે. તો મિત્રો, દસ્તાવેજની અંદર મોટાભાગના લોકોને ખબર નથી હોતી એટલે તેઓ બહુ ધ્યાન નથી દેતા, પણ તમે જ્યારે પણ દસ્તાવેજ કરાવો, વેચાણ દસ્તાવેજ, ત્યારે પ્રોપર્ટી ખરીદો છો ત્યારે દસ્તાવેજની અંદર એક મુખ્ય બાબત ચકાસવા જેવી હોય છે, તે હોય છે મિલકતનું વર્ણન. તો આપણે તે એક ઉદાહરણ સાથે સમજીએ, કારણ કે આપણે કંઈ પ્રોપર્ટી રોજબરોજની ખરીદી ખરીદીની વસ્તુ તો છે નહીં કે આપણને તેમાં ઊંડું જ્ઞાન હોય, પણ આ અમારા ધ્યાનમાં કાયમ આવતી આ એક બાબત છે કે જેના વિશે સામાન્ય માણસ અજાણ હોય છે. તો ચાલો ઉદાહરણ સાથે સમજીએ. ધારો કે તમારે કોઈ પ્રોપર્ટી ખરીદવી છે અને તમે જે પ્રોપર્ટી ખરીદવા માંગો છો, માની લો કે તે પ્લોટ છે એક, અને તે પ્લોટના એક હજાર સ્ક્વેર મીટર એટલે કે એક નંબરનો પ્લોટ છે, ધારી લો એક નંબરનો પ્લોટ છે અને તે એક હજાર સ્ક્વેર મીટરનો છે અને તેનો માલિક એટલે કે બિલ્ડર તેના ઉપર દસ મકાન બનાવવા માંગે છે, એટલે કે સો સો સ્ક્વેર મીટરના તે એક હજાર સ્ક્વેર મીટરવાળા પ્લોટમાં દસ ભાગ પાડે છે. જો સબ પ્લોટિંગ પ્લાન પાસ હોય તો કંઈ બહુ મિલકતના વર્ણનમાં વાંધો આવતો નથી, પણ જ્યારે આવો સબ પ્લોટિંગ પ્લાન ગવર્મેન્ટ ઓથોરિટીમાં પાસ ન કરવામાં આવ્યો હોય ત્યારે જ મોટી મુશ્કેલી આવતી હોય છે. હવે ધારો કે બિલ્ડરે તેના ઉપર દસ મકાન બનાવ્યા, અને તેનો એક actual construction site plan engineer દ્વારા બનાવવો ખૂબ જ જરૂરી છે. એટલે કે તેને ભાગ પ્લાન પણ કહેવાય, યુનિટ પ્લાન પણ કહેવાય અને સબપ્લોટિંગ પાસ નથી પણ સબપ્લોટિંગ પ્લાન પણ કહેવાય, પણ તે પ્રાઇવેટ એન્જિનિયર દ્વારા એકચ્યુઅલ સાઇટ ઉપર જઈને બનાવવામાં આવે છે. ઘણી વખત તેને એવું પણ કહેવામાં આવે કે પ્લોટ નંબર એક અને તેનો ભાગ એક, બે, ત્રણ એમ દસ નંબર સુધી, અથવા યુનિટ નંબર આપવામાં આવે કે પ્લોટ નંબર એક પૈકી યુનિટ એક, બે, ત્રણ, ચાર કે દસ. પણ મિત્રો, અહીંથી જ ખરી બાબત શરૂ થાય છે. અમારે ઘણા બધા દસ્તાવેજ એવા ધ્યાનમાં આવે છે કે જ્યારે આ દસ મકાન બિલ્ડર થ્રુ વેચાણમાં આવે તો બિલ્ડરના પોતાના કાયમી વકીલ હોય જ છે, ત્યાં તમે દસ્તાવેજ કરાવો તો દસ્તાવેજમાં સાતત્યતા જળવાઈ રહે. પણ મોટે ભાગે એવું બનતું નથી. તમે જ્યારે પ્રોપર્ટી ખરીદો છો ત્યારે પ્રોપર્ટી ખરીદનાર વ્યક્તિ પોતાના ઓળખીતા વકીલ પાસે દસ્તાવેજ બનાવવાનો આગ્રહ રાખે છે. હવે એકચ્યુઅલ સાઇટ પ્લાન ને એવું બધું લઈને જાય તો બહુ વાંધો આવતો નથી, પણ જનરલી ત્યારે શું થાય છે, ધારો કે પ્લોટ નંબર એક છે તેમાં દસ મકાન બનાવવામાં આવ્યા છે, તો મિલકતનું વર્ણન કેવું કરે છે કે પ્લોટ નંબર એક પૈકીનું મકાન, પછી સો સ્ક્વેર મીટર તેનું માપ લખી નાખે. પણ હવે પ્લોટ નંબર એક પૈકી કયું મકાન છે તેનો કોઈ ઉલ્લેખ કરવામાં આવતો નથી. બધે બધા દસ્તાવેજમાં આવું નથી કરતા, પણ ઘણા દસ્તાવેજમાં અમારે આ બાબત ધ્યાનમાં આવી છે કે પ્લોટ નંબર એક પૈકીનું સો સ્ક્વેર મીટરનું મકાન. હવે ત્યાં મકાન નંબર પણ આપવામાં આવ્યો નથી, ખાલી લખ્યું કે પ્લોટ નંબર એક પૈકી ઉપર આવેલું મકાન કે પ્લોટ. તો મિત્રો, અહીંયા જ તકલીફ પડે છે. પ્લોટ નંબર એક ઉપર તો દસ બીજા ભાગ પાડવામાં આવે છે કે દસ મકાન બનાવવામાં આવ્યા છે, તો તમારું મકાન કયું? એટલે કે પ્રોપર્ટી આઈડેન્ટિફાય થતી નથી અને ઘણા દસ્તાવેજમાં આવી ભૂલ થતી જોવા મળે છે. ઘણા એવું ન લખે અને એવું પણ લખે, ધારો કે તમારું જે મકાન છે તેનું મુખ્ય બારણું પૂર્વ બાજુ છે, એટલે કે રોડ પૂર્વ બાજુ છે, એટલે ઉત્તર અને દક્ષિણ બે છેડા જે છે. હવે ધારો કે તમે ઉત્તર બાજુથી પહેલું મકાન લો છો, તો ઘણા લોકો એવું પણ લખે દસ્તાવેજમાં કે પ્લોટ નંબર એક પૈકી ઉત્તર બાજુનું મકાન. તેમાં ખોટું કંઈ નથી, ઉત્તર બાજુનું મકાન. પણ તેમાં દસ્તાવેજમાં ક્યાંક ઉલ્લેખ એવો કરવો જરૂરી છે અને બિલ્ડરે પણ તે ધ્યાન દોરવું જરૂરી છે કે જ્યારે પણ આ દસે દસ મકાનના દસ્તાવેજ વારાફરતી કે ગમે ત્યારે થાય ત્યારે તેમાં કન્ટિન્યુટી જળવાવી ખૂબ જ જરૂરી છે, જે ઘણી વખત જળવાતી નથી. કારણ કે હમણાં આપણે કીધું તેમ કસ્ટમર પોતાના વકીલ પાસે દસ્તાવેજ કરાવવાનો આગ્રહ રાખે ત્યારે ક્યાંક આવી નાની મોટી ભૂલચૂક થઈ જાય છે. હવે તમે પ્લોટ નંબર એક પૈકી ઉત્તર લખો એટલે કે ઉત્તર બાજુથી ગણતા એ પહેલું મકાન છે. જો બધા દસ્તાવેજ આ રીતના વ્યવસ્થિત બનાવવામાં આવે કે ઉત્તર બાજુથી ચાલો ગણવું છે અને બધાના દસ્તાવેજ જ્યારે જ્યારે પણ થાય ત્યારે એવું લખવામાં આવે કે પ્લોટ નંબર એક પૈકી પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું કે દસ નંબર સુધીનું કોઈ પણ મકાન, તો પ્રોપર્ટી આઈડેન્ટિફાય કરવામાં તકલીફ પડે નહીં અને દસ્તાવેજ પણ પરફેક્ટ બને, એટલે કે મિલકતનું વર્ણન સચોટ થાય. પણ ઘણી વખત કેવું થાય, દક્ષિણ બાજુનું છેલ્લું મકાન એટલે કે આમ જો આપણે ઉત્તર બાજુથી ગણીએ તો દસ નંબરનું મકાન થવું જોઈએ, તો તે તેના દસ્તાવેજમાં એવું લખાવે કે પ્લોટ નંબર એક પૈકી દક્ષિણ તરફનો ભાગ કે દક્ષિણ તરફનું મકાન. સાચું જ છે, પણ જ્યારે આ ઉત્તર દક્ષિણના પહેલું અને છેલ્લું મકાન વેચાઈ જાય, વચ્ચેનું કોઈ મકાન છે તેનો દસ્તાવેજ કરવાનો આવે તો ત્યારે બધાએ ભેગા મળીને આની કન્ટિન્યુટી એટલે કે ઉત્તર બાજુથી ગણવાનું હોય તો ઉત્તર બાજુથી જ દરેક વખતે ગણવું પડે કે ઉત્તર બાજુથી ચોથું મકાન, પાંચમું મકાન, છઠ્ઠું મકાન કે સાતમો ભાગ, આઠમો ભાગ, એવી રીતે જ બધા દસ્તાવેજ બનાવવા પડે. ઘણી વખત એવું થાય કે બીજા કોઈ કસ્ટમર છે એવું કોઈને કંઈ પૂછવા જ ન જાય, એને કંઈ ખબર જ નથી, તે એવો દસ્તાવેજ બનાવડાવી નાખે દક્ષિણ તરફથી ગણતા એટલે કે સાઉથ સાઈડથી ગણતા મારું ચોથું મકાન. હવે મિત્રો કેટલું ખોટું થાય. ઘણા લોકોએ આગળ ઉત્તર બાજુથી ગણતા મકાન એક બે એમ દસ્તાવેજ બનાવી નાખ્યા હોય, કોઈ કસ્ટમર દક્ષિણ બાજુથી ગણતા મકાનના ભાગ આપી દે કે મકાન નંબર આપી દે, ત્યારે બધાના દસ્તાવેજ બની ગયા હોય ત્યારે તેમાં કંઈ કન્ટિન્યુટી જળવાતી નથી. ખાસ કરીને કોકના મકાન એક નંબરના પ્લોટ પૈકીના બને, કોકના દસ્તાવેજ ઉત્તર બાજુના બને, કોકના દક્ષિણ બાજુના બને, કોક એમ ગણે કે ઉત્તર બાજુથી ગણતા મકાન, ઘણા દસ્તાવેજમાં એવું લખાવે કે દક્ષિણ બાજુથી ગણતા મારું મકાન. તો મિત્રો આવી રીતે બનાવવામાં દસ્તાવેજના વર્ણનમાં ભૂલ થાય, કન્ટિન્યુટી ન જળવાય, પ્રોપર્ટી આઈડેન્ટિફાઈ ન થાય. જ્યારે તમે ભવિષ્યમાં તે વેચો ત્યારે કે પછી કંઈ લોન લેવાની હોય, ટાઇટલ ક્લિયર કરાવવા જાઓ, આપણે વારંવાર કહીએ છીએ કે ટાઇટલ ક્લિયર કરાવવા જાઓ ત્યારે પણ તમારે એકચ્યુઅલ સાઇટ પ્લાન કે આપણે કીધું ને યુનિટ પ્લાન કે સબપ્લોટિંગ પ્લાન એન્જિનિયરનો દેવો ખૂબ જ જરૂરી છે.
કે જેથી કરીને જ્યારે તમે પ્રોપર્ટી વેચો કે લોન લો ત્યારે પ્રોપર્ટીનું પરફેક્ટ વર્ણન થાય. એટલે કે જ્યારે પણ આવા એક પ્લોટ ઉપર ઝાઝા બધા ભાગ પડ્યા હોય મિત્રો, ત્યારે બધાએ ભેગા મળીને જ્યારે જ્યારે પણ દસ્તાવેજ થાય ત્યારે તમારે એક વાત નક્કી કરી લેવી પડે કે આપણે જે દિશામાંથી ગણવાનું હોય, ઘણાને પૂર્વ પશ્ચિમથી પણ ગણાતું હોય, ઘણાને ઉત્તર બાજુનો રોડ હોય કે દક્ષિણ બાજુનો રોડ હોય, તો પૂર્વ બાજુથી ગણતા પહેલું, બીજું, ત્રીજું જેટલા ભાગ પડ્યા હોય કે પશ્ચિમ પશ્ચિમ બાજુથી ગણતા હોય, પણ બધાએ એક સરખા જ દસ્તાવેજ બનાવવા પડે. હું આ દિશામાંથી ગણું, પહેલાં આ દિશામાંથી ગણે, એટલે બધાના દસ્તાવેજમાં પરફેક્ટ વર્ણન થાય નહીં. તો મિત્રો, આ બધી તપાસ કરવી ખૂબ જ જરૂરી છે. ઘણી જગ્યાએ અમે એવા પણ દસ્તાવેજ જોયા છે કે એક પ્લોટના ચાર ભાગ પડ્યા છે માની લો કે, તો એના પણ બે ભાગ પડે, એક ઉત્તર બાજુનો ભાગ, એક દક્ષિણ બાજુનો ભાગ. હવે ઉત્તર અને દક્ષિણ બે જ ભાગ પડ્યા છે, પણ ઉત્તર બાજુ પણ બે મકાન છે, દક્ષિણ બાજુ પણ બે મકાન છે. તો હવે તેનું વર્ણન કેવી રીતે કરવું? કારણ કે ઉત્તર બાજુના માલિક કોઈક બીજા છે, દક્ષિણ બાજુના માલિક કોઈક બીજા છે. હવે એમાં ઘણી વખત એવા દસ્તાવેજ અમારા ધ્યાનમાં આવે છે, એવું લખે કે મધ્ય ભાગ બાજુથી, ઉત્તર બાજુથી મધ્ય ભાગ, કે દક્ષિણ બાજુનો મધ્ય ભાગ. તો મિત્રો, આવું લખવાથી પ્રોપર્ટી આઈડેન્ટિફાય થતી નથી. ભલે તેના બંને અલગ અલગ માલિક છે, પણ ઉત્તર બાજુથી ગણતા કે દક્ષિણ બાજુથી ગણતા ભાગ એક, બે એવું કંઈક તો એમાં લખવું જ પડે. તમે ડાયરેક્ટ ધારો કે તમારો પ્લોટ નંબર દસ છે અને તેમાં ચાર, પાંચ, છ કે વધારે ભાગ પડ્યા છે, તો પ્લોટ નંબર દસ પૈકી મકાન નંબર કે ભાગ નંબર લખવો ખૂબ જ જરૂરી છે. તમે પ્લોટ નંબર દસ પૈકીનું મકાન એવું લખી નાખો, ચાલો ખોટું નથી, પણ પરફેક્ટ વર્ણન નથી, સચોટ વર્ણન નથી, આગળ જતાં તકલીફ પડે છે. કોકવાર ચાલો સુધારાનો દસ્તાવેજ કરાવવાનો આવે ત્યારે પણ તકલીફ પડે છે. કેમ? હવે તમે દસ્તાવેજ કરાવ્યો અને ઘણા વર્ષો થઈ ગયા હોય, પ્રોપર્ટી ખરીદનાર કે વેચનાર, હવે વેચનાર વ્યક્તિ ત્યારે ત્યાં હયાત છે કે નહીં, ત્યાં રહે છે કે નહીં, ખરીદનાર વ્યક્તિ પણ હયાત હોય કે ન હોય, તેના બધા વારસદારો હોય, ત્યારે આવા ભૂલચૂકવાળા દસ્તાવેજને સુધારા કરાવવામાં ઘણી બધી માથાકૂટ થતી હોય છે મિત્રો. એટલે આ વિડીયોમાં ફક્ત આટલું જ કે પ્રોપર્ટીનું વર્ણન દસ્તાવેજમાં કરાવતી વખતે ખૂબ જ ધ્યાન રાખવું જરૂરી છે મિત્રો. આપણે બીજો પણ એક વિડીયો બનાવીશું, તેમાં પણ એક મેં તમને અગાઉના પણ વિડીયોમાં કીધું જ છે કે જે અમારા કસ્ટમરને જે કંઈ ભૂલચૂક હોય છે અમારા ધ્યાનમાં આવે છે, બીજે ક્યાંકથી દસ્તાવેજ લઈને આવે ટાઇટલ ક્લિયર કરાવવા માટે, ત્યારે અમારે આ બધી બાબતો ધ્યાનમાં આવે છે. રિયલ ટાઈમ કિસ્સા અમે અહીંયા શેર કરીએ છીએ કે જે તમને અને મને સમજાય, કાયદાકીય ભાષા નહીં પણ સામાન્ય માણસને સમજાય તેવી ભાષા. તો મિત્રો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. જૂના ઘણા બધા પ્રોપર્ટીને લગતા વિડીયો છે જે તમને ખૂબ જ ઉપયોગી થશે. અમારા વિડીયોને શેર પણ કરજો અને આગળના વિડીયોની અપડેટ મેળવવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. હજી પણ અમે નવા વિડીયો પ્રોપર્ટીને લગતા મૂકશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.